નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે તારીખ છે ચોવીસ છ બે હજાર ચોવીસ, ત્યારે આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની વીસ હજાર આસપાસ આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. આજરોજ જે જીરાની બજાર હોય છે તે પચાસ રૂપિયા આસપાસ સારી જોવા મળી હતી. આજરોજ જે જીરાનો એવરેજ ભાવ હોય છે, જીરાનો એવરેજ ભાવ હાલમાં પાંચ હજાર સો રૂપિયાથી લઈ પાંચ હજાર છસો, પાંચ હજાર સાતસો એવરેજ ચાલી રહ્યો છે. કેટલાક ખેડૂતોને આના કરતાં ઓછા અથવા વધુ ભાવ મળ્યા હોઈ શકે છે. જ્યારે વરિયાળીની આજરોજ નવ હજાર આસપાસ જે આવક હોય છે તે આવક ચાલી રહી છે, જેમાં હાલમાં વરિયાળીનો જે એવરેજ ભાવ હોય છે તે એવરેજ ભાવ એક હજાર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા આસપાસ ચાલી રહ્યો છે. જ્યારે આબુરોડની જે વરિયાળી આવી રહી છે તેનો ભાવ સોળસો રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા આસપાસ ચાલી રહ્યો છે. ઈસબગુલની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ અગિયાર હજાર આસપાસ જે ઈસબગુલ હોય છે તે ઈસબગુલની આવક નોંધાઈ હતી, જેની બજાર હોય છે તે બજાર હાલમાં છવ્વીસો રૂપિયાથી લઈ સત્યાવીસો રૂપિયા આસપાસ ચાલી રહી છે.